અંકલેશ્વરના સારંગપુરની વિહારધામ સોસાયટી કોમન પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ પર બૌડા દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. બૌડા વિભાગે બંને તરફી સુનવાણી સાંભળી હતી. અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામ ખાતે આવેલા વિહારધામ સોસાયટીમાં પ્લોટ નંબર ઓગણીસ, વીસ અને એકવીસ પર ગામના રાજકીય આગેવાન કમલેશ અભયસિંહ પટેલ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હતું, જે અંગે ગામના જાગૃત નાગરિક અક્ષય પટેલે બૌડામાં અરજી કરવામાં આવી હતી. આઠ એપ્રિલ બે હજાર બાવીસમાં કરવામાં આવેલી લિખિત અરજી અંગે બૌડા વિભાગે બંને પક્ષે સુનવાની શરૂ કરી જરૂરી આધાર પુરાવા એકત્રિત કર્યા હતા, જેમાં માત્ર કમલેશ અભયસિંહ પટેલ દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કર્યા. અધિકારીઓ અને પોલીસની હાજરીમાં દબાણ હટાવ્યા. વધુમાં સોસાયટીના કોમન પ્લોટ અને રસ્તાની જમીન પર બાંધકામ કર્યું હોવાનું ફલિત થતાં બૌડા વિભાગે જરૂરી બિનઅધિકૃત બાંધકામ સ્વખર્ચે જાતે દૂર કરવા માટે તાકીદ કરી મુદત આપી હતી, જે મુદત બાદ પણ દબાણ દૂર નહીં કરવામાં આવતા અંતે બૌડાના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની હાજરીમાં જેસીબી વડે બાંધકામ તોડી પાડવાની શરૂઆત કરવામાં આવી હતી.
હું ગામ સારંગપુરનો રહેવાસી છું, વિહારધામ સોસાયટી. મારો પ્લોટ નંબર ઓગણીસ, વીસ, એકવીસ, ઓગણીસ પૈકી એક નો આજે બાંધકામ દૂર બોડા દ્વારા બાંધકામ દૂર કરવામાં આવેલ છે. તો આવા બાંધકામ કલેક્ટરશ્રીને મારે નમ્ર વિનંતી છે કે આવા બાંધકામ સારંગપુર ગામની અંદર અ, સાતથી આઠ બીજા મકાનો બાંધકામ કરેલ છે, તે બોડા દ્વારા દૂર કરશે કે કેમ, એ ક- કલેક્ટરશ્રીને મારી નમ્ર અપીલ છે.